નમસ્કાર. આજે એસએસસી અને એચએસસીની પરીક્ષા શરૂ થાય છે. તમામ વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તારીખ 27 એટલે આજથી શરૂ થતો આ પરીક્ષા મહોત્સવ, પરીક્ષાને કોઈ મિત્ર ટેન્શનથી ન લઈ એને એક મહોત્સવ તરીકે સ્વીકારે. 14,28,175 વિદ્યાર્થીઓ કુલ 10મા અને 12મા ધોરણની પરીક્ષામાં એ પરીક્ષા આપશે. એમાં એસએસસીના 8,92,088 વિદ્યાર્થીઓ છે, જ્યારે એચએસસીના 4,23,909 અને એચએસસી સાયન્સના 1,11,384 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. તમામ એકદમ ફ્રેશ મગજ સાથે કોઈ ટેન્શન વગર પરીક્ષા આપે એવી શુભકામના આપું છું. તમે સફળ થશો જ. અને આ પરીક્ષા દરમિયાન વર્ગ 1 અને 2ના અધિકારીઓ તમામ કેન્દ્રો પર એમના બધી દેખરેખ રાખશે. અમારી એપ્લિકેશન દ્વારા, અમારા સોફ્ટ ટેકનોલોજી દ્વારા એક એક પેપરનું મોનિટરિંગ રહી રહ્યું છે. એક મુખ્ય કેન્દ્રથી જ્યારે પેપર ત્યાં પહોંચશે, એ તમામ વસ્તુ અમને કંટ્રોલ રૂમમાં એ ક્યાં પેપર પહોંચ્યું છે, ક્યારે પહોંચ્યું છે, ખુલે ત્યારે બધી જ બાબત. એટલે સરકારની વ્યવસ્થાઓ પણ અમારા અધિકારીઓ ખૂબ સારી કરી છે, એમને અભિનંદન આપું છું. કોઈ પણ મિત્ર વિદ્યાર્થી ક્યાંય પણ અટવાય તો ગયા વખતે પોલીસ અને સરકારની બધી જ એજન્સીઓ આ વિદ્યાર્થીઓને હેલ્પ કરી હતી. વિદ્યાર્થીઓ માટે એસટી વિભાગ દ્વારા પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આદેશ કર્યો છે અને એસટી પણ એને વિનામૂલ્યે ફાળવવામાં આવે છે. તો પણ કોઈ વિદ્યાર્થીઓ અટવાય તો એમના માટે પોલીસને કે અન્ય કંટ્રોલ રૂમની અંદર ફોન કરે તો તુરંત જ એમની વ્યવસ્થા થશે. મારે એક બીજી વાત કરવી છે. વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ, તમે તમારા મમ્મી પપ્પાના જીવ છો અને દરેક બાળક એ ખરેખર દરેક સમાજ માટે દરેક બાળક એ એક ફૂલ જેવું, એમને બધા જ પ્રેમ કરતા હોય. છતાં કોઈ વિદ્યાર્થીના મસ્તિષ્કની અંદર નેગેટિવ ભાવ આવે ત્યારે વિચારજો કે આજે પરીક્ષામાં કદાચ કંઈ પ્રોબ્લેમ આવ્યો, કંઈ ઓછું લખાણું કે સફળ ના રહ્યા, તો હતાશ કે હતાશ થવાની જરૂર નથી. તમારા માટે આ બધી જ વ્યવસ્થા તમારા માટે છે. કેટલાય લોકો ધોરણ 10 અને ધોરણ 12માં અસફળ થયેલા છે, છતાં આજે આઈએએસ ઓફિસર બન્યા છે, આજે આઈપીએસ ઓફિસર બન્યા છે, કેટલાય લોયર બન્યા છે. તો એ ઉદાહરણ લઈને તમે તમારા મમ્મી પપ્પા માટે પણ ક્યારેય નેગેટિવ કોઈ વસ્તુ વિચારતા નહીં. તમે ચોક્કસ સફળ થવાના છો. દરેક વિદ્યાર્થી તેજસ્વી છે. દરેક વિદ્યાર્થીમાં ભગવાને કંઈક ને કંઈક આપેલું છે. આ આપેલા પ્રત્યે તમે ફોકસ કરજો. મને ગર્વ છે કે ગુજરાતની અંદર ગયા વખતે પણ ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કર્યું હતું. એ જ રીતે આ વખતે પણ વિદ્યાર્થી પ્રાપ્ત કરશે. એક પણ વિદ્યાર્થી મોબાઈલ કેન્દ્રની અંદર લઈને નહીં જઈ શકે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ કે જે તમે માહિતી આદાન પ્રદાન કરી શકો એવું પણ એક વસ્તુ કોઈ વિદ્યાર્થી પરીક્ષા ખંડની અંદર ન લઈ જતા, નહીં લઈ જશો, જેથી કરીને તમને પાછળથી તકલીફ ન પડે. ગયા વખતે પણ વિદ્યાર્થીઓના ચોરી કરવાના કેસો ખૂબ ઓછા થયા હતા અને આ વખતે પણ દરેક વિદ્યાર્થી પ્રમાણિકપણે દ્રઢ સંકલ્પ કરી લે કે હું કોઈ પણ કોઈ બાજુ કે કોઈના પાસેથી હું ઉછીનું કે ચોરેલું નહીં લઈશ, હું મને આવડે છે એ જ લખીશ. આ તમને મહાનતા તરફ દોરશે. મને વિશ્વાસ છે મિત્રો, તમે ચોક્કસ સફળ થશો. દરેક વાલી મિત્રો પણ ખૂબ ટેન્શન લઈને બાળક સાથે નહીં રહો, એમને ખીલવા દો, હસવા દો, આરામ કરીને એ સરસ રીતે પરીક્ષા આપે, આવું સરસ વાતાવરણ બનાવે. આવો સૌ સાથે મળી આ પરીક્ષાને ઉત્સવ તરીકે ઉજવીએ અને દરેક વિદ્યાર્થી દીકરા દીકરીઓને સપોર્ટ કરીએ એમના સફળતા માટે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.